નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ગણિતનું, એટલે કે બેઝિકનું સત્યાવીસ એક બે હજાર પચીસ, એટલે કે આજે જે પેપર લેવાયું એનું સોલ્યુશન છે, બરાબર? તો જોઈ લો મિત્રો, આખે આખું સંપૂર્ણ સોલ્યુશન છે, બરાબર? એક દરેકે દરેક દાખલા મેં ગણતરી કરીને મૂક્યા છે, બરાબર? તો જોઈ લેજો ખાસ, અને તમારે કેટલા માર્ક્સ થાય છે એ પણ જોજો, તમારે કેટલું સાચું છે, બરાબર, એ પણ જોઈ લેજો. તો જો મિત્રો, વિભાગ એથી શરૂઆત કરીએ આપણે. તો જોઈ લો, એક્સ બરાબર બે, વાય બરાબર ત્રણ એ સમીકરણ ખાલી જગ્યાનો એક ઉકેલ છે. તો મેં ડાયરેક્ટ ખાલી જવાબ જ લખ્યું છે કે બે એક્સ વત્તા ત્રણ વાય માઇનસ તેર બરાબર જીરો. તમારા જોડે પેપર હશે, આ ડાયરેક્ટ જવાબ આવે છે, બરાબર? એટલે મેં જવાબ સીધો લખ્યો છે. દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર ખાલી જગ્યા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું. તો શ્રીધર આચાર્યએ આપ્યું હતું. જો એ થ્રી બરાબર આઠ, એ સેવન બરાબર ટ્વેન્ટી ફોર, તો એ ટેન બરાબર ખાલી જગ્યા. તો કેટલા આવે? તો કે થર્ટી સિક્સ, એટલે છત્રીસ આવે. જોઈ લો, એની કિંમત છે એક બે, બીની કિંમત છે બે ત્રણ અને સીની કિંમત છે ત્રણ ચાર. આપેલા બિંદુઓ છે. તો નીચેના નીચે આપેલા પૈકી ખાલી જગ્યા સત્ય છે. તો તમને ઓપ્શન આપ્યા હતા ચાર ઓપ્શન, એમાંથી એ એ બી વત્તા બીસી બરાબર એસી, આ સત્ય કહેવાય, બરાબર? સાઇન ટુ એ બરાબર ટુ સાઇન એ હોય તો એ બરાબર ખાલી જગ્યા, તો એ બરાબર જીરો. આ પેપર છે ને મિત્રો, કે જે મેં આઈએમપી મૂક્યું હતું, આઈએમપી મૂક્યું હતું એ અને વિભાગ બી મેં આખે આખું ચલાવ્યો છે પ્રશ્ન વાઇઝ, અને વિભાગ સીમાં અમુક દાખલા સુધી ચાલ્યું છે. તો આ પેપર બેઠે બેઠું એમાંથી છે, બરાબર? ના જોયું તો પહેલાં એક વખત એ વીડિયો જોજો કે મેં જે આઈએમપી આપ્યો હતો એ વીડિયો, એક લાઈવ વીડિયો બનાવ્યો હતો, એક આઈએમપીનો વીડિયો હતો, અને ત્રીજું કે મેં વિભાગ બી અને સી થોડો ચલાવ્યો છે, બરાબર? તો બેઠે બેઠું એમાંથી છે અને પ્રશ્ન પણ સેમ ટુ સેમ. એવું કીધું હતું કે પચીસમો પ્રશ્ન આ જ આવશે, તો એ જ આવ્યો, બરાબર? એટલે કે સામાન્ય રકમ બદલાઈ છે, પણ ટૂંકમાં રીત તો એ પ્રમાણેની છે દાખલાની, બરાબર? તો ધ્યાન રાખજો. તમારે બોર્ડનું જોઈતું હોય તો ખાસ મને કોમેન્ટ કરજો અને કહેજો, તો આપણે બોર્ડનું એ પ્રમાણે એક નમૂનાનું પ્રશ્નપત્ર બનાવીશું, લગભગ બે ત્રણ. જો આગળનું જોઈ લો, નીચેનામાંથી કયું મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી? તો વિસ્તાર એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી. ત્રણ વત્તા વર્ગમૂળમાં સોળ એ ખાલી જગ્યા સંખ્યા છે. તો ત્રણ વત્તા વર્ગમૂળમાં સોળ એટલે કેવી કહેવાય? કે ચાર, એનો વર્ગ નીકાળીએ તો તો ચાર ને ત્રણ સાત, તો સાત કેવી કહેવાય? કે સમય સંખ્યા છે.
ત્રિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન વત્તા પાંચ એક્સનો વર્ગ માઇનસ બે એક્સ માઇનસ ચોવીસના શૂન્યનો ગુણાકાર સી ભાગ્યા એ પ્રમાણે તમે કરો તો ચોવીસ મળે. જો પી ઓફ એ જેમ પી ઓફ એ બાર બરાબર ત્રણ જેમ પાંચ હોય તો પી ઓફ એ બરાબર ત્રણ ભાગ્યા આઠ જવાબ આવે. ચલો આગળ જોઈએ મિત્રો. દસ નંબર, જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે છે. આવું એક કોસ થીટા માટે હતું, બરાબર ને? કોસ થીટા માટે ઘટે એવું આવતું હતું અને સાઇન થીટા માટે વધે છે. બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ ચોવીસ સેમી અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર પચીસ સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા થાય સાત સેમી. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક એન પ્લસ એક ભાગ્યા બે થાય. જુઓ ખરા ખોટા, ખરા ખોટા જોઈએ. હવે પાઈ એ સમય સંખ્યા છે, આપણે બધાને ખબર છે કે પાઈ અસમ્ય સંખ્યા, પણ જો પાઈનું મૂલ્ય કીધું હોય એટલે કે બાવીસ ભાગ્યા સાત કે ત્રણ પોઈન્ટ ચૌદ કીધું હોય તો કેવી આવે? તો કે એ સમય આવે, બરાબર? એટલે પાઈ આ વિધાન કેવું છે? કે ખોટું છે. જો ત્રણ એ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ અગિયાર એક્સ વત્તા કેનું એક શૂન્ય હોય તો કે બરાબર ચોવીસ, તો આ વિધાન સત્ય છે. સમીકરણ યુગ્મ પાંચ એક્સ માઇનસ પંદર વાય બરાબર આઠ અને ત્રણ એક્સ માઇનસ નવ વાય બરાબર ચોવીસ ભાગ્યા પાંચ ને અનંત ઉકેલ હોય તો આ વિધાન સત્ય છે. પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓનો સરવાળો એક થાય છે, બરાબર? આ વિધાન સત્ય છે. જુઓ મિત્રો, આ ખરા ખોટા, બરાબર? આગળ જુઓ કે સમાંતર શ્રેણી માઇનસ ત્રણ અલ્પવિરામ માઇનસ એક ભાગ્યા બે અલ્પવિરામ બેનું અગિયારમું પદ શોધો. તાનું અગિયારમું પદ તમારે શોધવું હોય તો મળે બાવીસ, બરાબર? આ સીધે સીધા મેં જવાબ લખ્યા છે, બરાબર? તો જોઈ લેજો. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને શું કહે છે? તો છેદિકા કહેવાય. સંપૂર્ણ સચોટ સોલ્યુશન છે અને તમારે કેટલા માર્ક્સ થાય છે એ ખાસ મને કોમેન્ટ કરજો. પેપર જોયા પછી, સોલ્યુશન જોયા પછી તમારે કેટલા ગુણ થાય છે એંસીમાંથી એ મને ખાસ કોમેન્ટ કરજો. જો પીઈ બરાબર એટલે કે પી ઓફ ઈ બરાબર ઝીરો પોઈન્ટ સત્તાવન હોય તો પી ઓફ ઈ બાર બરાબર શોધો, એટલે ઈ બાર શોધવાના. તો તમને ખબર છે કે પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ બરાબર ઈ પી ઓફ ઈ બાર બરાબર એક કરીને સૂત્ર મૂકીએ તો ઝીરો પોઈન્ટ સત્તાવનમાંથી એક જાય એટલે કેટલા મળતા કે ઝીરો પોઈન્ટ તેતાળીસ મળે. વર્ગ પાસઠ અને પંચોતેરની વર્ગ લંબાઈ કેટલી? તો પાસઠ અને પંચોતેર વચ્ચેનું અંતર કેટલું છે? કે દસનું અંતર છે, એટલા માટે દસ. હવે જોડકા આવ્યા મિત્રો, એકવીસમું જોડકો કે બંધ અર્ધગોલકનું પૃષ્ઠફળ ત્રણ પાય આરનો વર્ગ દસ રૂપિયાના સિક્કાનું ઘનફળ, આ તો હું કઈ કઈ થાય કે દસ રૂપિયાનું કે પાંચ રૂપિયાનું, આ બેમાંથી એક આવશે સો ટકા. તો પાઈ આર વર્ગ એચ. ગુરુવૃતાંશનું ક્ષેત્રફળ તો પાઈ આરનો વર્ગ કૌંસમાં ત્રણસો સાહીઠ માઇનસ થીટા ભાગ્યા ત્રણસો ને સાહીઠ. અર્ધવર્તુળનો પરિઘ તો પાઈ આર. તો આ હતું મિત્રો વિભાગ એ આપણું સંપૂર્ણ સચોટ સોલ્યુશન સાથે. હવે જુઓ વિભાગ બી શરૂઆત થાય. દ્વિઘાત બહુપદી એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા દસના શૂન્ય શોધો. શૂન્ય એટલે ખબર છે ને તમને, ખાલી શૂન્ય શોધવાના. તો જુઓ આ શૂન્ય આપણે શોધ્યા છે, બરાબર. આ જોઈ લેજો દાખલો સંપૂર્ણ ગણેલો છે સચોટ, બરાબર. આ શૂન્ય શોધો, શૂન્ય કેટલા મળે આપણને? કે બે શૂન્ય મળે છે, પાંચ અને બે મળે શૂન્ય. દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર જીરો અને માઇનસ પાંચ હોય તો દ્વિઘાત બહુપદી મેળવો. તો જોઈ લો, આ શૂન્યનો સરવાળા પરથી આ કે રીતનો મેં દાખલો ગણ્યો છે, કેમ કે હું મારા ક્લાસીસમાં કે રીત દ્વારા શીખવાડું છું, તમારે કદાચ રીત બદલાતી હશે, બરાબર, પણ કોઈ પણ રીત ચાલે મિત્રો. આ શૂન્યનો ગુણાકાર દ્વારા આપણને આ બહુપદી મળે. જુઓ જોઈ લો, દ્વિઘાત બહુપદીનું પ્રમાણ સ્વરૂપ કરીને મૂકીએ તો આ મળે છે. આમ આગળ છે કે દ્વિઘાત સમીકરણ એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ બરાબર જીરોનો અવયવીકરણ રીતે ઉકેલ મેળવો. તો જુઓ અવયવીકરણ રીતે, આ તો ભાઈ ધોરણ નવમાં આવે છે, બરાબર. જોઈ લો તો ઉકેલ કેટલા મળે આપણને? તો એક્સ બરાબર માઇનસ પાંચ ને એક્સ બરાબર માઇનસ બે, આ ઉકેલ મળે. આગળ જુઓ અઠ્યાવીસમાં નંબરનો દાખલો, દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણ થશે? ભાઈ આ આ જે દાખલા છે ને અમુક, આ દાખલો એ મારા આઈએમપીમાંથી આઈએમપીમાં પૂછાયેલો અઠ્યાવીસમાં નંબરનો. તો તમને કહું પચીસમાં શરૂઆત કરીએ. આ પચાસ પચીસમો નંબરનો દાખલો મેં આપ્યો છે, જોઈ લેજો. વિભાગ બી કરીને આખો એક ટોપિક છે પ્લેલિસ્ટમાં, એમાં ચલાયેલામાંથી આપણો દાખલો પચીસમા નંબરનો બેઠે બેઠે પૂછાયેલો. પછી જુઓ આ લગભગ આ દાખલો પણ છે, પણ એમાં કેવું હતું કે આ પ્લસ વર્ગમૂળમાં પાંચ હતા, આપણે માઇનસ વર્ગમૂળ પાંચ આપ્યા છે કિંમતમાં, બસ આટલો જ ફરક. પણ આ દાખલો પણ આપણો જ છે, મોસ્ટ આઈએમપી આપેલામાંથી, ચલાયેલામાંથી, બરાબર. આ મેં નહોતો ચલાવ્યો, આ મેં ચલાવેલો પણ વિભાગ સીમાં ચલાવેલો, બીમાં નહોતો ચલાવ્યો, બરાબર. એટલે પણ આ પણ આપણો જ કહેવાય, આઈએમપી દાખલો આપેલો. એના પછી જુઓ દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણ થશે? હજુ આખો વીડિયો છે જ, બરાબર. વિશ્વાસ ના આવતો હોય તો જોઈ લેજો, કે જેથી તમારા બોર્ડની પરીક્ષામાં કામ લાગે. આ દાખલો આઈએમપી આપણે આપ્યો હતો કે આમાંથી આવશે કે દસ અને બસો પચાસ વચ્ચે ચારના કેટલા ગુણિત થશે? તો પહેલાં પહેલો દસ અને બસો પચાસ વચ્ચે ચારના ગુણિત એટલે ચાર વડે ભાગવાના. દસ અને બસો પચાસ વચ્ચેની સંખ્યાને ચાર વડે એવી કેટલી સંખ્યાઓ મળે? તો આપણને બાર, સોળ અને વીસ, અને છેલ્લામાં છેલ્લું પદ કેવું થાય કે બસો અડતાલીસ. કેમ કે બસો પચાસ તો લેવાય ના, બસો ઓગણપચાસ તો ચાર વડે ભગાય ના અને બસો અડતાલીસને ભગાય, એટલે કંઈક આ રીતે મળે. જુઓ સંપૂર્ણ સોલ્યુશન, બરાબર. સાહીઠ જવાબ આવે છે.
આ દાખલો અમે ચલાવ્યો હતો, કીધું હતું કે આ દરેક એક એક્ઝામમાં, દરેકે દરેક પરીક્ષામાં આ દાખલો પૂછાય અને ફરીથી પૂછ્યું. એકદમ સિમ્પલ પેપર હતું મિત્રો, એકદમ સિમ્પલ. કેમ કે મારા ક્લાસીસવાળા અમુક એવા છે કે એમને બરાબર માર્ક્સ તો વાત થાય એવી જ નહીં. બે ત્રણ છોકરી એંસીમાંથી એંસી માર્ક્સ લાવે એવું છે, એવું પેપર હતું આ. જોઈ લો, દરેકે દરેક એક્ઝામમાં દાખલો પૂછાય ને એકદમ સિમ્પલમાં સિમ્પલ દાખલો કહેવાય ને તો આ દાખલો. પછી આ આ દાખલામાં સેજ રકમ બદલાઈ. મેં કીધું હતું કે આ દાખલો મોસ્ટ ટાઈમ બી છે. પ્રથમ એક્ઝામમાં આવો જ દાખલો પૂછાયો હતો, પણ કેવું હતું ખબર છે? તો કે પી અને ક્યુના યામ આપ્યા હતા અને અંતર દસ એકમ હતું. આમાં ખાલી બસ રકમ બદલાય છે, બાકી તો સેમ ટુ સેમ રીત. જોઈ લો, આ બધે બરાબર આપણા આઈએમપીના દાખલા છે, એટલે તમને બતાવું છું. આ સોલ્યુશન મેં કર્યું છે તો તમને કહું છું કે હજુ એ એક મહિનાનો સમય છે. સારા ગુણ જોઈતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને ફોલો કરજો. સારામાં સારા ગુણ આવશે એમ બોર્ડની પરીક્ષામાં. તમે કલ્પના નહીં કરી એટલા તમને ગુણ સારામાં સારા મળશે. જોઈ લો, એ અલ્પવિરામ બી અને માઇનસ એન માઇનસ. આ મેં આ મેં દાખલો નહોતો ચલાવ્યો, મેં આ નહોતો ચલાવ્યો, મેં આના સિવાયના બે ચલાવ્યા હતા કે મને એમ હતું કે આ દાખલો નહીં પૂછાય, પણ આ પૂછ્યો છે. બરાબર, જોઈ લો, વચ્ચેનું અંતર શોધો. કેમ કે આ દાખલો ચલાવેલો નહોતો એટલે તમે જોઈ લેજો. પણ મેં આ ગણ્યો છે બરાબર ગણતરી સાથે. જોઈ લો, દેખાશે ને મિત્રો? આ દાખલો હું કઈ કઈ થાય કે સો ટકા આ જ દાખલો આવશે, કશું કરવાની જરૂર નથી ભાઈ. એકદમ બેઝિકવાળા, એકદમ સિમ્પલ આવશે. એ પ્લસ એ અને બીની કિંમત શોધવાની. જોઈ લો, એકદમ સિમ્પલ દાખલો કે tan tan A plus B બરાબર વર્ગમૂળ ત્રણ હોય તો આ વર્ગમૂળ ત્રણ કોની કિંમત છે? એટલે કે ટેન સાઠની કિંમત. એટલે કે ટેન એ પ્લસ બી બરાબર ટેન સાઠ, એટલે કે ટેન ટેન બંને બાજુ દૂર થાય તો મળે કેવું થાય કે એ પ્લસ બી બરાબર સાઠ. આ સમીકરણ એક. એ જ પ્રમાણે સમીકરણ તમારે બે બનાવવાનું, બરાબર. સમીકરણ એક અને બે મળે પછી બંનેનો લોપ કરવાનો. લોપ કરતા એકદમ સિમ્પલ દાખલો. બોર્ડની પરીક્ષા માટે પણ મોસ્ટ આઈએમપી ભાઈ. આપણે દાખલો આઈએમપી વિભાગ બીમાં ચલાવેલો છે અને કીધું હતું પણ ખરું કે આ પૂછાશે, જોઈ લેજો. મોસ્ટ આઈએમપીનો વીડિયો બનાવ્યામાં પણ મેં કીધું હતું. પછી આ સેકવાળો દાખલો, બરાબર, આવો નાવો જ મેં ચલાવ્યો છે એક દાખલો, જોઈ લેજો. આ પણ આપણે મોસ્ટ આઈએમપીના દાખલાના વિડીયોમાં જ છે, વિડીયોનો જ છે, બરાબર. જોઈ લો ભાઈ, આઠ વર્ષનો એક્સપિરિયન્સ બોલે એના દ્વારા હું તમને કહી શકું કે આ જ પૂછાય ને આવું જ પૂછાય, બરાબર. એટલે સારામાં સારા ગુણ જોઈતા હોય ને તો હજુ એ સમય છે એક મહિનાનો, ફોલો કરજો, સારામાં સારા ગુણ આવશે. અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને તમારા મિત્રો સુધી ખાસ શેર કરજો કે જેથી અમને પણ સોલ્યુશન મળી રહે અને ખબર પડે કે આપણે કેટલા ગુણ આવશે એમ. જોઈ લો મિત્રો, એમને પણ ખબર પડે કે આટલા ગુણ આપણે આવી શકશે.
આ ટાવરવાળો દાખલો લગભગ મેં ચાર જ દાખલા ચલાવ્યા હતા. આ ચારમાંથી એક દાખલો આવશે. મેં એ પણ કીધું હતું કે ટાવરવાળો દાખલો સો ટકા બેઝિકવાળાને આવશે, સો ટકા. આટલા સુધી મેં કીધું હતું કે ટાવરવાળા ટાવરવાળો દાખલો બેઝિકવાળાને આપણે સો ટકા આવશે. આ જ કરવાનું. જુઓ, બેઠે બેઠો એ દાખલો. અમુક તો મને કોમેન્ટ કરે કે સાહેબ તમે પેપર નહીં કાઢતા ને, પણ ભાઈ આપણો આ એક્સપિરિયન્સ એના દ્વારા કહી શકીએ કે આ પ્રમાણે જ આવે પેપર, બરાબર? જોઈ લો, જોઈ લો મિત્રો, બરાબર? ટાવરની ઊંચાઈવાળો, આ શંકુવાળો દાખલો, આ શંકુવાળો દાખલો આ મેં નહોતો ચલાવ્યો, એટલે મેં આના સહેજ થોડોક ભારે લીધો હતો, પણ આ ઇઝી પૂછ્યું એકદમ, બરાબર? આ એકદમ ઇઝી પૂછી નાખ્યું. મેં થોડો ચલાવેલો, આનાથી ભારે. વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાંચસો પચાસ સેમી. હવે એક આ દાખલો મેં ઘનફળમાં, પૃષ્ઠફળના ઘનફળમાં કીધું કે આ દાખલો સો ટકા આવશે. મેં આકૃતિ દોરી નથી ભાઈ મિત્રો, એક સમઘન અને લંબઘન, એટલે આખી લંબઘનની આકૃતિ એ બને છે, મેં દોરી નથી, બરાબર? એ મેં જ્યારે શીખવાડ્યું ને, હજુ ભાઈ આપણા વીડિયો પડ્યા છે વિભાગ બીમાં અને સીમાં, એકવાર ખાસ ચેક કરજો, એકવાર એકવાર તમે ખાસ જોજો અને જો જોજો કે કયા કયા દાખલા મેં ચલાવ્યા છે અને કયા કયા મેં આઈએમપી કીધા. મેં ચલાવ્યામાંથી જ આખું પેપર છે, બરાબર? એટલે એકવાર એકવાર તમે ખાસ વિડીયોની મુલાકાત લેજો. વિભાગ બી લગભગ એમાં વિભાગ બીમાં અગિયારથી બાર વીડિયો છે એવું લાગે, અને સીમાં લગભગ ચાર એક વીડિયો છે. બસ ખાલી આટલા જોજો, ટૂંકમાં પંદર એક વીડિયો થાય, બરાબર? તો જોઈ લેજો, તમને બોર્ડની પરીક્ષામાં એમાંથી જ મળશે. સારામાં સારા ગુણ જોઈતા હોય ને તો ખાસ જોઈ લેજો, બરાબર? જોઈ લો મિત્ર, અહીં આકૃતિ આવે પણ મેં દોરી નથી, હા, કેમ કે સમયનો ભાવ હતો ભાઈ. કાલે પેપર પૂરું થયું એટલે ટૂંકમાં આજે પેપર પૂરું, આજના આજે મેં આ વીડિયો બનાવ્યો છે એવું છે. હા હા, જુઓ આ દાખલો મેં ગણ્યો નથી, કેમ? કેમ કે આ રકમ બદલાઈ છે, એટલે રકમ ખોટી છે મિત્રો. સિગ્મા એફઆઈ આવે એના દ્વારા દાખલો ગણાય, બરાબર? અને આ ગ્રેસ આપવાના છે બે માર્ક્સના સ્કૂલમાં, એટલા માટે મેં આ દાખલો ગણ્યો નથી. આમ દાખલો જોવા જઈએ ને તો ગણાય, પણ ગણતરીએ એફઆઈડીઆઈને આમ જે આવૃત્તિ મળે ને એ પણ માઇનસમાં મળે છે, બરાબર? એટલે આનો જવાબ મળતો જ નથી. એટલે કે જે મિત્રોને આ દાખલો બરાબર બનાસકાંઠા જિલ્લામાં છે એના પણ આ પેપર મળ્યું છે, આ દાખલો પૂછાય અને બે માર્ક્સ ગ્રેસમાં મળી જશે તમને. જો વિભાગ સી, નીચેલા નીચે આપેલા સુરેખ સમીકરણ, આ દાખલો કીધું તમે કે આવશે, આપણે ચલાયેલા એમાંથી જ ભાઈ, કે સો ટકા આવશે એમ જોઈ લો, ને ગણાયેલું જ છે, બરાબર? સિમ્પલમાં સિમ્પલ દાખલો જોઈ લો.
પણ આ મેં નહોતું કીધું. આ મેં એવું કીધું હતું કે સ્ટાન્ડર્ડવાળાના આવશે. આ મેં એવું કીધું હતું કે ઓગણચાલીસમાં નંબરનો દાખલો લોપની રીતનો જ આવશે એવું કીધું હતું. અને સ્ટાન્ડર્ડવાળા અને આપણે તો આવી સંખ્યા નહીં આવે, આપણે ખાલી બે સમીકરણ આપ્યા છે એવું કીધું હતું. પણ આ ઓગણચાલીસમાં નંબરનો દાખલો આ રીતનો આવ્યો, બરાબર? એમ કે દર વર્ષે એ રીતનું પૂછાય છે કે ઓગણચાલીસમાં આડત્રીસમાં નંબરનો લોપની એટલે આદેશની રીતનો પૂછાય અને ઓગણચાલીસમાં નંબરનો દાખલો આદેશની રીતનો એટલે લોપની રીતનો પૂછાય, બરાબર? પણ આમાં રકમ કંઈક બદલાઈ ગઈ, રકમ આખી બદલાઈ ગઈ છે. આ નૂરીવાળો દાખલો છે ને એ સેમ એ જ દાખલો છે બસ, પણ ખાલી એ સંખ્યા બદલી ગઈ. કઈ રીતે કે ભાવિન મૂક્યું અને વૃત્તિક મૂક્યું છે, એટલે આમાં નૂરી છે, નૂરી અને સોનુની કંઈક છે એવું છે. તો જોઈ લો મિત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથે. એટલે હજુ એ સમય છે ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો સારામાં સારા ગુણ જોઈતા હોય તો, બરાબર? તમારા મિત્ર સુધી વિડીયોને ખાસ શેર કરજો કે આને એ કામ લાગી જાય. જો ભાવિનની ઉંમર અને ઋતિકની ઉંમર કેટલી થાય કે પચાસ અને વીસ વર્ષ આ રીતે. પછી મેં ખાલી ત્રણ જ દાખલા ચલાવેલા ચાલીસમાં નંબરમાં, હજુ છે. હા, ચાલ વિભાગ સીમાં ચાલીસમાં નંબરનો દાખલો જોજો, એમાં મેં ત્રણ જ દાખલા ચલાવ્યા હતા કે આ ત્રણમાંથી એક આવશે એવું કીધું હતું મેં. ત્રણ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણનો દાખલા નંબર ત્રીજાના પહેલું બીજું અને ત્રીજું ત્રણ પેટું. મેં એમ કીધું કે આ ત્રણમાંથી એક દાખલો સો ટકા આવશે. આ જો એ જ દાખલો, ત્રીજા નંબરનો દાખલો જોઈ લો. મારા ક્લાસીસવાળાને તો ખબર જ છે કે સાહેબ કે એ પ્રમાણે આવે, પણ બાકીના તમે પણ ધ્યાન રાખજો ભાઈ, સારા ગુણ જોઈતા હોય તો. પછી આ ગુણોત્તરવાળો દાખલો, આ સિમ્પલ આપણે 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 ચલાવેલો આઈએમપીમાંથી દાખલામાંથી પૂછેલો છે. સિમ્પલમાં સિમ્પલ ભાઈ ત્રણ માર્ક્સમાં પૂછી નાખ્યો. આ મેં ચલાવેલો બે માર્ક્સ માટે કે બે માર્ક્સમાં આવે છે, પણ આ તો ત્રણ માર્ક્સમાં આવી ગયું તમારું નસીબ, લોટરી લાગી ગઈ એવું કહેવાય, બરાબર? મફતિયા માર્ક્સ કહેવાય તમને, જોઈ લો, બરાબર. પછી આ ત્રિભાગવાળું, આ મેં એમ કીધું કે એક દાખલા નંબર સાત પોઈન્ટ બેનો દાખલા નંબર બીજો કે નવમો, આ બેમાંથી એક આવે છે એમ, ના આવે તો પેપર ફાડી કાઢવું, એટલે સુધી મેં કીધું હતું. આ ત્રિભાગવાળો આવ્યો પણ સંખ્યા બદલાઈ ગઈ છે. હા, સંખ્યા નથી ભાઈ, આ સાત પોઈન્ટ બેની સંખ્યા નથી, આ સંખ્યા બદલીને પૂછ્યો છે. પણ દાખલો ટૂંકમાં રીત તો એ જ છે કે બેતાળીસમાં નંબરમાં આ દાખલો આવે તો એ જ આવ્યો જોવા, બરાબર? રીત શું કહેવાય કે રીત સેમ છે, એની મેથડ સેમ છે, પણ સંખ્યા થોડીક બદલી નાખી. જોઈ લો, જોઈ લો મિત્રો, આ બિંદુ પીના યામના, બિંદુ ક્યુના યામે, બરાબર? આ દાખલો પૂરો. જુઓ પ્રમેય, પ્રમેય તો તમને કીધેલા છે કે દસ પોઈન્ટ એકના દસ પોઈન્ટ બે બેમાંથી એક આવે ને એક સમપ્રમાણતા આવે. આ તો કઈ કઈ થાય તો હું બાકીનું કશું કરવાનું નથી. આ જોઈ લો પ્રમેય, પ્રમેય ભાઈ આ રીતે લખાય. હા, પક્ષ સાધ્ય આકૃતિ પછી સાબિતી, આ રીતે જ લખવાનું. જો સારામાં સારા ગુણ જોઈતું હોય ને તમારી ઇમ્પ્રેશન એ કેમ જમાયું હોય પેપરમાં તો આ રીતે લખાય.
પૂરેપૂરા ગુણ આવે તમારે, એક પણ માર્ક્સ કાપે ના. પ્રમેયના મેથડ છે કે આ પ્રમાણે જ લખાય. આ જ્યારે હું ભણતો હતો ને ત્યારે હું આ પ્રમાણે આ પ્રમાણે હું પ્રમેય લખતો હતો, બરાબર? આ જોઈ લો ભાઈ, બાકી બસ તમારી મરજી, તમે જેમ લખતા હોય. મેં એમ કીધું કે ચેપ્ટર દસમાંથી સમકેન્દ્રીવાળો અને પરિઘ ચતુષ્કોણ, આ બેમાંથી એક દાખલો આવે છે એમ. તો જોઈ લો, આ સમકેન્દ્રીવાળો, આમાં પણ સંખ્યા બદલી છે. સમકેન્દ્રીવાળામાં આમાં પણ સંખ્યા બદલી, પણ એકદમ સિમ્પલ દાખલો ભાઈ. એ સમકેન્દ્રીવાળો તમે દાખલો કર્યો હોય જે મેં કીધું એ, તો આમાં કશું કરવાની જરૂર નથી, બરાબર? જોઈ લો, જોઈ લો સમકેન્દ્રીવાળો, મધ્યક શોધો. ભાઈ આ રાત્રે બાર વાગ્યા સુધી લખ્યું ને તારા પેપર પૂરું થઈ ગયું છે, બરાબર? તો લાઈક કોમેન્ટ ખાસ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર સુધી મિત્રો ખાસ મોકલજો, તમારા મિત્ર સુધી, કે જે અમને જોવામાંથી એ તમને બોર્ડની પરીક્ષા મળી રહે, બરાબર? એટલે આ પેપર તો ખાસ સોલ્યુશન કરી જ નાખજો. આ જુઓ, મેં એવું કીધું કે તો દડાવાળો આવે, તો લખોટીઓવાળો આવે, તો આ દડાવાળો દાખલો જુઓ ભાઈ, આપણે દરેકે દરેક દાખલા આપણે ચલાવેલા અને આઈએમપી આપેલા એમાંથી છે, જોઈ લો, બરાબર? જોઈ લો, હજુ એ મોડું નથી થયું. ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો જો સારામાં સારા ગુણ જોઈતા હોય તો. કેમ કે જુઓ મિત્રો, વિભાગ બી, સી અને ડી, એમાં બી આખે આખો પૂરો થઈ ગયો, સી થોડો ચાલ્યો છે અને ડી આ બેઠે બેઠે હું તમને ચલાવવાનો છું આખે આખો, કે વિભાગ ડીમાં કયા નંબરનો દાખલો કયામાંથી પૂછાય અને કેવો પૂછાય, આટલા સુધી બધું ચલાવવાનું છું. તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી તમારા સારામાં સારા ગુણ આવે, બરાબર? કેમ કે તમને અને બોર્ડની પરીક્ષામાં ખાસ કહી જ દે કે આટલા દાખલા કરો ભાઈ, ઇનફ છે. જેને પાસ થવું હોય ને એ તો ખાસ આવી જ જજો, પાસની પચાસ માર્ક્સ તમારે આવી જશે આરામથી એમ. એટલે જોઈ લેજો આ સમપ્રમાણતાનો પ્રમેય. આપણે એક જ કીધું કે સમપ્રમાણતા કરજો, બીજું કોઈ કરવાની જરૂર નથી બેઝિકવાળા માટે. તો આ સમપ્રમાણતાનો પ્રમેય છે, બરાબર? જોઈ લો, આ મેં ના પાડી હતી કે ના કરતા, કેમ કે આપણે અથવા મળે છે એટલે આ ખોટી થિયરી કરવાની જરૂર નથી. પણ આ થિયરી પણ એકદમ સિમ્પલ પૂછી, છ પોઈન્ટ બેનો પહેલો જ દાખલો છે, એ એકદમ સિમ્પલ. આ મેં નથી કીધું હું ભાઈ, આ મેં ના પાડી હતી. મારા જે ક્લાસીસ હું ચલાવું છું અને સ્કૂલમાં ના કીધું હતું બાળકોને કે આ ના કરતા, કેમ કે આપણે આની જરૂર નથી, કેમ કે અથવા આપણે મળી રહેવાના છે.
જોઈ લો, આથી ઓગણપચાસમો દાખલો, બે ક્રમિક અયુગ્મ સંખ્યાઓનો વર્ગોનો સરવાળો. આમાં મેં કીધું હતું કે બે દાખલા કરજો તમે, બીજો, ત્રીજો અને ચોથો એવું કોઈ કીધું, ત્રીજો, ચોથો અને પાંચમો એમ કીધું હતું, એમાંથી પૂછેલું. પણ આ સંખ્યા થોડીક બદલેલી છે, રીત આગલા દાખલા જેવી જ છે વર્ગોનો સરવાળાવાળી, પણ થોડી સંખ્યા બદલાઈ. જોઈ લો, જોઈ લો વિદ્યાર્થી, બરાબર? જોઈ લો, દાખલો તો એ જ છે પણ સંખ્યા બદલાઈ ગઈ છે. એક સમાંતર શ્રેણી, આ પણ સિમ્પલ દાખલો પૂછ્યો. આ મેં ના પાડી દીધી, ચેપ્ટર પાંચ ના કરતા એવું કીધું હતું મેં. જેને હું ભણાવું છું, જે બાળકોને જો અમારે ટ્યુશન ચાલુ છે એમને મેં ના પાડી દીધી કે આ દાખલો ના કરતા ચેપ્ટર પાંચ. કેમ? કેમ કે ચેપ્ટર પાંચ પણ તમને અથવા મળવાનું છે. બાકીના એ કર્યો હોય તો જોઈ લો, આ પ્રમાણે જવાબ મળે છે. તમારે વિજ્ઞાનનું ધોરણ દસનું પેપરનું સોલ્યુશન જોઈતું હોય, બરાબર, આ પ્રમાણે આખે આખું, તો કોમેન્ટ કરજો નીચે, બરાબર? સારામાં સારા લાઈક આવશે અને કોમેન્ટ આવશે તો તમને પેપર પણ સોલ્યુશન મળી રહેશે. આ અગાઉ પ્રથમ પરીક્ષાનું પણ મેં પેપર સોલ્યુશન મૂક્યું છે, પ્રથમ પરીક્ષાનું બેઝિકનું પેપર જોઈ લેજો, બરાબર? કેમ કે આ અને બીજા હજુ હું ત્રણ પેપર મૂકવાનું સોલ્યુશન કરીને, કે મારી રીતે બનાવીને મારી જાતે, કે બોર્ડમાં આવા જ દાખલા પૂછાય, આમાંથી જ પૂછાય, બરાબર છે? તો ખાસ એ ત્રણ પેપર તો તમે જોઈ જ લેજો, કે હું જે ત્રણ પેપર બનાવીને એમાંથી જ તમારે આખું આખું બોર્ડનું પેપર આવશે, એક પણ દાખલો આગો પાછો નહીં હોય, બરાબર? તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આ જોઈ લો બહુલકવાળો દાખલો, બહુલકવાળો દાખલો વિભાગ સીમાં પૂછાય એની જગ્યાએ વિભાગ ડીમાં પૂછ્યો. આ થોડુંક ચેન્જ કર્યું, કેમ કે આમાં વિભાગ ડીમાં પૂછાતો જ નથી, દર વર્ષે વિભાગ સીમાં પૂછાય. આ વખતે થોડુંક ચેન્જ કર્યું, વિભાગ ડીમાં આવ્યો. જોઈ લો મિત્રો બહુલકનો દાખલો, બરાબર? આ પણ આપણા આઈએમપી વાળો જ છે, ચલાવ્યો નહોતો પણ મેં ખાલી આઈએમપી, કેમ કે અમુક મેં હજુ આ શરૂઆત જ કરી છે ભાઈ, ત્રણ ચાર મહિનાથી આપણે ચેનલના, એટલે ત્રણ ચાર મહિના મેં ઘણું બધું ચલાવી નાખ્યું છે. અને ચેપ્ટર તો બધા બાકી છે, લગભગ ત્રણ કે ચાર જ ચેપ્ટર ચલાવ્યા. હવે આ પરીક્ષા તમારે નજીક આવી એટલે ખાલી આઈએમપી વીડિયો મૂકું છું, બરાબર? તો હવે ધીમે ધીમે દસમાનું ચાલશે. આ જોઈ લો, બરાબર? આ એક્સ વાય વાળો દાખલો, મેં એમ કીધું કે એક્સ વાય વાળો આવે કદાચ, ખૂટતી આવૃત્તિવાળો, આ બેમાંથી એક આવે. એમાંથી એમ આમણે શું કર્યું કે એક્સ વાયની જગ્યાએ સંખ્યા બદલી નાખી. પેલામાં અઠ્યાવીસ પોઈન્ટ પાંચ જેવો મધ્યસ્થ હતો, આમાં કંઈક આડત્રીસ કર્યો અને એ અને બીની કિંમત શોધવાની કરી. જુઓ, આવૃત્તિ ચારસો આપી છે. તો જોઈ લો મિત્રો, આ દાખલો લગભગ ઘણા વિદ્યાર્થીઓને નહીં આવડ્યો હોય, બરાબર? તો જોઈ લો, એ અને બીની કિંમત શોધવાની. સંચય આવૃત્તિનો કોષ્ટક છે, કોષ્ટક ભાઈ આ બને છે, સોરી કોષ્ટક બનાવવાનું રહી ગયું, ત્રીસ ચાલીસ આ બને છે, ત્રીસથી ચાલીસ વાળો એ વાળો, આ ખાનું બનાવવાનું રહી ગયું, બરાબર? આ કરી દેજો તમે, હા સોરી, જોઈ લો.
એ અને બીની કિંમત, એની કિંમત એકસો પચાસ ને બીની કિંમત અડતાળીસ. જોઈ લો મિત્રો, આ ઘણા વિદ્યાર્થીઓ નહીં આવડ્યું હોય આ દાખલો, કરી નાખજો ભાઈ, આઈએમપી દાખલો છે. પત્તાવાળો તો કઈ કઈ થાક્યા હતા, એ કરી જ નાખજો, પત્તાવાળો આવવાનો જ છે. જોઈ લો પત્તાવાળો. ના પત્તાવાળાનો તો મેં સેપરેટ બે વીડિયો બનાવ્યા છે, બરાબર? તો પત્તાવાળા દાખલા મિત્રો ના આવડતા હોય તો જોઈ લેજો કમ્પ્લીટ. તો જોઈ લો મિત્રો, આ છેલ્લામાં છેલ્લા નંબરનો ચોપનમાં નંબરનો પાસાવાળો દાખલો, બરાબર? આ બધે બધું ભાઈ આપણે મોટા ભાગના દાખલા, મોટા ભાગના પંચ્યાસી ટકા દાખલા, પંચ્યાસીથી નેવું ટકા દાખલા આપણા આઈએમપી વિડીયોના છે, બરાબર? કે જે મેં આઈએમપી વીડિયો બનાવ્યો હતો અને આઈએમપી મેં વિભાગ બી અને સી ચલાવ્યા એમાંથી જ છે. તો આ જોઈએ મિત્રો, સમય છે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને વિજ્ઞાનનું પેપર તમારે જોઈતું હોય તો નીચે કોમેન્ટ કરજો, બરાબર? તો તમને વિજ્ઞાન પેપરનું પણ મસ્ત વીડિયો બનાવીશ અને હું ત્રણ પેપર બનાવવાનો છું કે જે બોર્ડની પરીક્ષામાં એમાંથી જ પૂછાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો કે ગમે ત્યારે હું વીડિયો મૂકું પેપર સોલ્યુશન કરીને જાતે મારા દાખલા બનાવીને, બરાબર, પેપર બનાવીને, એટલે તમને વીડિયો મળી રહે. તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.